નમસ્કાર આજની પ્રેસ વાર્તામાં તમામ મીડિયા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે આપણે સૌએ જોયું છે છે કે ગુજરાતમાં વર્ષોથી ખેડૂતો જે એ ભોગ બની રહ્યા હતા સત્તા પક્ષમાં એપીએમસી માં અને સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી એ સત્તા પક્ષમાં હતી તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ વિપક્ષની ભૂમિકામાં હતી તેમ છતાં વર્ષોથી જ્યારે જે ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ક્યાંક ક્યાંક ને કરી રહ્યા અને આનો ભોગ ખેડૂતો બની રહ્યા આજે આ તમામ લઈને આમ આદમી પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રાજુભાઈ બોલખતરીયા પિયુષભાઈ પરમાર સહિત તમામ સડસઠ જેટલા સ્વતંત્રતા સેનાનીઓ કે જે આ ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં લડ્યા અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે

આમ આદમી પાર્ટી આ તમામ મુદ્દાઓને આવરી લઈને જેવી રીતે પંજાબમાં ખેડૂતોને પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવામાં આવ્યા એવી રીતે ગુજરાતના ખેડૂતોને પણ આપવામાં આવે આ તમામ મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટીએ સુદામણા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું ત્યારબાદ આમ આદમી પાર્ટીએ ખંભાડિયા ખાતે ખેડૂત મહાપંચાયતનું કરવામાં આવી હતી અને એના બાદ તાલાલા વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું ત્યારે હવે આજે વધારે માહિતી સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું કે આવતી નવેમ્બરના રોજ વ્યારા ખાતે લોકસભા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે એના બાદ ઓગણત્રીસ નવેમ્બરના રોજ આણંદ ખાતે સભાનું આયોજન કરવામાં આવશે એના બાદ ત્રીસ નવેમ્બરના રોજ બનાસકાંઠા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે ત્યારબાદ સાત ડિસેમ્બરના રોજ અમરેલી ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ ચૌદ તારીખે કચ્છ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને સોળ તારીખે જો આમ આદમી પાર્ટીની તમામ માંગો જે ખેડૂતોના હિતમાં છે કે જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પૂરી નથી થઈ રહી આજે ખેડૂતોએ આત્મહત્યા કરવું પડી છે આજે ખેડૂતોને ખબર છે કે આજે ભારતીય જનતા પાર્ટી એ જૂના જે વચનો આપ્યા હતા એ પાળ્યા નતા અને આજે ખેડૂતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું ત્યારે એને વળતર ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી શકશે નહીં ત્યારે આત્મહત્યા કરવી પડી મહાપંચાયત પૂર્ણ કર્યા બાદ સોળ તારીખે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રદેશ નેતૃત્વ પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવા સહિત સમગ્ર આમ આદમી પાર્ટી નું પ્રદેશ નેતૃત્વ મુખ્યમંત્રી સમક્ષ માંગ પત્ર પણ રજૂ કરશે કેન્દ્ર નેતૃત્વ મુખ્યમંત્રી કારણ પણ વાત કરી એમાં કોઈ થશે કેન્દ્ર

ને આમાં સભામાં મુખ્યમંત્રીને જે માગમત્ર આપવાનું છે એમાં હાજર રહેશે ના આમ આદમી પાર્ટીના જે ચાર ધારાસભ્યો છે એ ચાર ધારાસભ્યો આમ આદમી પાર્ટી એ જ્યારથી વિસાવદર ચૂંટણી પૂરી થઈ છે અને જેવી રીતે ભારતીય જનતા પાર્ટી એ યુવાનો હોય મહિલાઓ હોય પીડિતો હોય શોષિતો હોય તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટી થી ક્યાંક ને ક્યાંક ત્રસ્ત છે આજે ખેડૂતો જોડે વર્ષોથી કડદો થઈ રહ્યો હતો આજે ખેડૂતો આત્મહત્યા કરવા ઉપર વિચારી રહ્યા છે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સ્વાગતમાં વ્યસ્ત છે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્વદેશીની વાતો કરે છે અને સ્વદેશીના ના પ્રોગ્રામમાં આજે ચાઇનીઝ દીવડાઓ લઈને એ લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે આજે એક તરફ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે અને બીજી બાજુ નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા થઈ રહી છે નવા મંત્રીઓનું સ્વાગત થઈ રહ્યું છે પણ ખરેખર જે લોકોને ભારતીય જનતા પાર્ટીની જરૂરિયાત હતી ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર ના રહ્યા અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જોડે આજે આ સરકાર ઊભી નથી રહી ત્યારે તમામ ગુજરાતી જનતા હવે જાગૃત થઈ છે અને આમ આદમી પાર્ટી સાથે ખેડૂતો સાથે તમામ લોકો આજે લડવાના મૂડમાં છે ખેડૂત મહાપંચાયતો થઈ રહી છે તો ખરેખર આનાથી ખેડૂતોને જોવા મોટા મોટા દાવાઓ આવે છે આ જો ખરેખર આટલા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષમાં હતી એપીએમસી માં તો કોંગ્રેસ વિપક્ષ હતી વર્ષોથી ખેડૂતો જોડે કડદો થઈ રહ્યો હતો જો ખરેખર આ લોકોએ કરો બંધ કરાવી દીધો હોત તો આમ આદમી પાર્ટી અત્યારે આ મુદ્દો ઉપાડવાની અને ખેડૂતોને સાથે રહીને આ મહાપંચાયત કરવાની જરૂરિયાત ના પડી હોત પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે ભાગ બટાઈ છે એનો ભોગ વર્ષોથી ખેડૂતો બન્યા ત્યારે આમ આદમી પાર્ટીના કિસાન સંઘના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાએ ખેડૂતો સાથે રહીને આ મુદ્દો ઉપાડ્યો અને હજી પણ આટલી મહાપંચાયત નહીં જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ લડત ચાલુ રહેશે અને આમ આદમી પાર્ટી ખેડૂતોને ન્યાય અપાવીને રહેશે